So hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ હે સકાલ. Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. અને બે દિવસ ગામડે રહીને આવ્યા પછી, રામનવમીના યજ્ઞ પૂર્ણ કર્યા પછી આપણે પાછા ગઈકાલે રાત્રે લેટ લેટ, તમને ખ્યાલ છે કે અમદાવાદ પહોંચી ગયા હતા અને પાછા આપણે આપણા બેક ટુ વર્ક, કામ ચાલી રહ્યું છે, તોડમ ફોડ એન્ડ ઓલ. તોડમ ફોડ તો ચાલતી રહેવાની ભાઈ, કેમ કે કામ પતાવવાનું છે એટલે આ બધી વસ્તુ તો થશે અને કરવી પડશે, ત્યારે જઈને આ બધી વસ્તુ શાંતિથી ફટાફટ પતે અને આપણે બને એટલું વહેલું ઓપનિંગ કરીએ એવી આપણી આશા છે. તો તમારા બધાનો સપોર્ટની બહુ જરૂર છે, કેમ કે સપોર્ટની જરૂર તો એ રીતે છે સૌથી વધારે કે વ્લોગ નાના બની જાય છે અને તમને મજા નથી આવતી અને મને બધું જ ખબર છે, ઇન્સ્ટાગ્રામ પર એક્ટિવ નથી રહી શકતો, બટ પ્રોબ્લેમ is that આ પ્રોબ્લેમના કારણે નથી રહી શકતો. બાકી મારાથી બનતો ટ્રાય તો હું કરું જ છું અને બને એટલા વિડીયોઝ હું મૂકું જ છું. સો આવીને આવી રીતે બનાવતો તો રહીશ જ, નથી બનાવવાનું એવું નથી, પણ ચલો જોઈએ છે અત્યારે કામ શું થયું છે, કેટલું પત્યું છે, અંદર જઈશું એટલે આપણને ખ્યાલ આવશે. લેટ્સ. और यहाँ पे हमारी ગલી ક્રિકેટ शुरू हो गई है. ફિલ્ડરો અમારા અને ઓ તારી બહેને લપોડ આલા વગાડો, તારો ઠેકોણું નહીં.
બોલ ફાસ્ટ નાખી.
મી હા, વિકેટ ગયા ના, જો વગાડ્યું ને સંજુડા તો માર્યા વગર નહીં મેલું. નિયમ બનાવો, બે ટપ્પી આઉટ. ઓ તારી ખોટા હાથમાં આ ફોન છે, બોલ મારા હાથમાં હોત તો તારી હું પથારી ફેરવો હતો.
ચાવી આપને, બેટ લેવા જાવ.
ચલ ભાગે છે,
ચાવી ચાવી ચાવી.
નીકળે છે.
સંજુ
હું અરે અરે કર ડોફા.
શું કહે સંજુ? વિકેટ વિકેટ તૈયાર તૈયાર વિકેટ તૈયાર વિકેટ તૈયાર વિકેટ.
કામ ધંધો જ નહીં આમાં.
આવ સેલિબ્રેશન સેલિબ્રેશન કરવા લા હેડ ને, તારું કોમ છે છોકરોનું કોમ.
લઈ ગયો તારી વિકેટ, બે વિકેટ લઈ ગયો તારી.
એ બોલ બી નો છે આઉટ. ગલી ક્રિકેટ, ગલી નહીં, દુકાન ક્રિકેટ. વાઓ. સો મેં અને કપ્તાન માઇન્ડ ફ્રેશ કરવા માટે ફરીએ છીએ અમે બે.
હા,
આમ તો માઇન્ડ, કપ્તાનનું માઇન્ડ ફ્રેશ બહુ સારી રીતે થયું છે, કપ્તાનને થયું છે, મારું થશે ભાઈ, ચાલશે.
અને માઇન્ડ ફ્રેશ થઈ ગયું છે જોરદાર.
પણ આજે ઈચ્છા એવી છે, તમે બધા કમેન્ટ બહુ કરી છે કે કપાઈ નાખો હવે અને નાની કરી દો અને હેર કપાવો. જઉં છું અત્યારે, જઉં જ છું, એના માટે જ જવાની ઈચ્છા છે. આજે ટાઈમ મળી જાય એટલે જઈને હમણાં હેર વેર કટિંગ કરાવી આવું, ન્યૂ લુક કરી નાખું છું. ગણતરી તો એવી છે જ, જોઈએ પછી શું થાય છે. Let's go. Finally આપણને ટાઈમ મળી તો ગયો જ છે હેર કટિંગ કરાવવાનો, તો આપણે આવી ગયા હેર કટિંગ કરાવવા. Let's go, જોઈએ કપાઈએ કેવા કપાવા જાય આજે જોઈશું. બે જ વસ્તુ છે યાર, વિરાટ કોહલીનો ફેન છું તો વિરાટ કોહલી જેવી હેર સ્ટાઇલ કરીશ ને, latest hair style by Kohli, like this.
સો let's change, કઈ ખટકે કરી નાખીએ ને હવે એમ. ફાઇનલી હેર કટિંગ થઈ ગયા છે. કેવો લાગે? ક્લાસ લાગે છે ને? કેવા લાગે? જે લાગતા હોય એ કહેજો હો ભાઈ, સારા લાગે મારા ખ્યાલથી તો. એક અલગ હેરસ્ટાઈલ કરાવી છે, કોહલીના ફોટો જેવું, એટલે એવું કંઈક કર્યું છે. હવે જોઈએ, લવલી લેવા આવે છે મને, એટલે જઈશું દુકાને. Let's go. રાતે બહુ ખતરનાક માણસની બર્થડે છે. દોસ્ત કોણ એટલો ને એટલો દુશ્મન મારો, જેને હેરાન કરવાની મને બહુ જ મજા આવે, એનો બર્થડે છે એટલે આજે મજા આવશે. આ મારી મારી ભૂત બનાવી દો હાળાને. ક્યાં આવ્યો?
આપણે ફર્નિચરની દુકાન છે, મતલબ બહુ બધું મળે છે પણ
અમારા મિત્રની શોપ છે ભાઈ, વસ્ત્રાલમાં, રિલાયન્સ રિલાયન્સની બાજુમાં ને ભાઈ.
એ બધું અલગ અલગ
ફર્નિચરનો ટોટલ સામાન વ્યવસ્થિત હે.
એક સ્ટોરી મૂકી દો ને યાર, એક સ્ટોરી મૂકી દો ને અમારે સેટિંગ.
એટલે તો તમને નામ પૂછું, દુકાનનું નામ તો કહો એમ.
જય વાસુકી પ્લાયવુડ.
જય વાસુદેવ પ્લાયવુડ, વસ્ત્રાલ, વાસુકી વાસુકી
વાસુકી.
જય વાસુકી.
જય વાસુકી પ્લાયવુડ.
હા.
મારો આખી શોપનું બધું ફર્નિચર અહીંયાથી આવ્યું છે અને દરેક વસ્તુ વેરાયટીમાં અહીંયા મળી જાય છે તમને. ટોટલ પ્લાય વાય બધું બહુ સારું કામ છે ભાઈનું. અત્યારે અમે સિલેક્શનમાં આવ્યા છે તો અમને પહેલાં સિલેક્ટ કરી લેવા દો ભાઈ. કલર બહુ ક્લાસિક છે. મેયર और કપ્તાન સોચ में ડૂબે હુએ યહાં પે.
કપ્તાન
બિરલાનો બર્થડે છે એટલે આવે છે. અમે ત્યાં નહીં ગયા, આજે નહીં બોલાયો છે, કેમ કે બધાને ત્યાં જવાનું કરતા એને એકલો નહીં બોલાવી લેવો સારું, એટલે અહીંયા બોલાવી લીધો છે. હવે કેક વેક કાપશું બધા શાંતિથી, બરાબર.
બર્થડે તો છે.
સંજુ લુખો ને બધા આવ્યા છે પાછા. દેખાય તમને બાર બે લુખા દેખ રહે હો? એ દોનો લુખો ગાળો બોલે છે એ લોકો મને, એના વેમ છે એવો, બરાબર. આ માર ખાનારા થયેલા છે, બીજું કશું છે નહીં. લવલી
ઉતરે એટલા મારે જ છે, બે મિનિટની વારે માં પીડાય.
ઠોકવા માંડું, ઠોકવા માંડું દરવાજો ખોલતા ઠોકવા માંડું બોલ.
કોનો એનો વારો છે એમ?
આવો આજે મજબૂત મારવાનો.
મજુ
નહીં કરવું અમારે કશું નહીં કરવું બધા વિડીયો બનાય,
ના લે, ઠોકવા માંડું.
ચલ નીકળ નીકળ જા.
અમારે કશું નહીં કરવું.
હા,
બર્થડે બોય આવી ગયા છે પછી.
ગાડીમાંથી હાલો, ગાડીમાંથી નહીં ઉતરતો.
આજે પીઝા નક્કી કરવાની ભાઈ, પીઝા નક્કી
પાવર છે અને બર્થડે નો બર્થડે નો પાવર છે ને, એક વર્ષ જિંદગીનું ઓછું થયું ને એટલે રિલેશન મેનેજર
હાનો હા, આજ તો માર પડે,
પડશે.
દૂર જ રહેજે. આજ તો પડી,
વાગી જા માર ભાઈ, બાર બાર વાગી જા.
ઈંડા મારવાના ઈંડા.
આજ તો હમણાં પડી કે પડી. દોઢ મિનિટ પછી મારી મારીને ભૂત બનાવી દઉં.
અલા અત્યારથી પગે ના પડે, અત્યારથી પગે પડવા માંડે બોલારો.
અત્યારથી પગે ના લાગ, એમનો આશીર્વાદ અમારા તારી જોડે છે.
પગે ના લાગે તું. દોઢ મિનિટ પછી તારી પથારી ફેરવી નાખું.
ફોન તો ઉપર અઠવાડિયાથી ફોન કરે.
અલા ના,
એ અગિયાર, જો એક્ઝેક્ટ એક મિનિટ બાકી છે. જો એ બિલ્લા,
આજ આજ નહીં, આજ નહીં. અરે કાલ કામ કરવાનું અરે બાર પણ એક જ મિનિટ બાકી.
ટ્રેલર ટ્રેલર છે, આ બધું ટ્રેલર છે.
ભાંગેલા પગે નો મારતા.
હા, હેપી બર્થડે.
હાથ મારો યાર, વ્યવસ્થિત હતો નહીં.
વાગી જાય કે નહીં લાગે? થયું કે નહીં? પછી બાર વાગે કે નહીં હવે?
ના, હજુ અડધી મિનિટની વાર છે. અડધી મિનિટ પછી માર જા. આપ્યો તને આજે મેનેજર ઓપ્યો આજે મારવા.
મેનેજર ની મેનેજર મેનેજર લવલી હું લખાઈને આવ્યો ખબર છે?
પણ કિશનભાઈ, બહુ ના મારતા હો, અત્યારે કમાવા વાળા એક જ છે.
મહેનત લખાયું.
ભાઈ, મારા મંદિરની બહાર બેસવું
લવલી
અલે
પડશે પહેલી.
હા, એમ હતો એને બે આડ દેવાનો.
એ બ્રિજેશ, કે જેટલું મારવું એટલું મારો, બરાબર છે.
તને ખબર લવલી હું લખાઈને આવ્યો?
ચાલે ઓ
બેંક ના બેંક ના પેલા શું કહેવાય, કાગળિયા ઉપર લાલ લીટી મરાઈ દે તમારે બધા ઉપર.
કોના
એમાં લવલી તો જો લાલ ટી શર્ટ પહેરી.
લીલી લીટી નહીં મરાવતો એ લાલ તો મરાવે.
તો પછી રોજ બર્થડે ઉજવાય નહીં, રોજ બર્થડે ઉજવાય પછી.
ભાઈ તો તારી રોજ બર્થડે છે બીજા હું કેવું ઉભો રે, તને ટાઈમ જોઈને કહું કે હા ભાઈ, આમ બાર વાગવામાં હવે અડધી મિનિટ ને વીસ એક બાર વાગ.
વાગી ગયા.
હેપી હેપી બર્થડે. આથું ધો હતો, આથું ધો હતો.
Happy birthday, thank you ભાઈ.
હેપી બર્થડે.
લે લે પડે.
નહીં આઈ યાર, આઈ જ નહીં.
હવે સંજુ મારશો, હવે સંજુ મારશો.
ના મારો એલા.
તું કોઈ કઈ બેંકનો મેનેજર છું?
મેનેજર કોટક કોટક
હે, કોટકનો નહીં, રિલેશન મેનેજર છું તું.
ઈશા, એક અક્ષર કેમ નહીં
કયો મેનેજર છું?
મેનેજર મેનેજર
લખાયો ખબર હે?
એ બધું એ જ છે.
કેમ કેમ નહીં લખાયો ખબર? બધું ભૂલી જાય ને એટલા માટે.
એ લખવા વાળો માર જેવો લવલી, એ લખવા વાળો માર જેવો manager લખી નાખ.
હા, સમજો. Relation manager, relation manager,
manager
birthday boy and all boss, relation manager bridge. આ તાર બાજુ ના રાખવાનું હોય ડોબા, આમ ફેરવવું પડે આને આ બાજુ.
મેં નહીં રાખ્યું.
આમ ન વંચાવવું જોઈએ, તને વંચાવવાની કોઈ જરૂર છે નહીં. હું કેવું રાજવી, બરાબર ખબર પડી તને?
હમ લોકો બોજ ફેરી દઈએ.
હા, આ રેડી છે હવે. Bridge boss, relation manager boss, boss.
Boss boss boss.
તૂટલા ફૂટલા તૂટલા ફૂટલા રિલેશનશિપ મેનેજર.
કેવા પતી ગયું ને? પતી ગયું ને? આટલી જ વેલ્યુ ને તમારી.
ના ના, એટલે આવું ના કર ભાઈ, મારે સાંભળવું પડે છે કે તું મારા વિશે આવું બોલી.
હા તો બોલી તો બોલી.
તો મસ્તી વાળું હોય છે, હું મન પે લઈ લેતા.
હલો, હા,
હા બોસ, કોટક ના બોસ ક્યાં ના મેનેજર ક્યાં ના બોસ?
રિલેશનશીપ ના
ખટકના ખટકના
Mahindra bank.
Relation manager છે એ તો.
રિલેશન મેનેજર એમ આર એમ આર એમ નું
હા, અરે
આ મેનેજરની જગ્યાએ મેજર થઈ ગયું છે,
કામ કરો.
મેનેજર થઈ ગયું છે.
મેનેજર.
ગોટાળા બોટાળા નહીં બનેગા. અરે રાતના કેટલા વાગ્યા તમને ખબર છે?
अभी घोटाला हो जाता है, अभी साढ़े तीन तो
સાડા ત્રણ.
સાડા ત્રણ વાગે ગોટાળા ખાવા.
घोटाला हो जाता है फिर जिंदगी का इन लोग।
બર્થડે બોય બોસ,
જિંદગી કા
બસ
કેવા
ગોટાળા કેવા હતા, હું તો એ બી ભૂલી ગઈ.
બસ.
હા, Relationship manager.
boss? Relationship manager,
Manager ની મેનેજર હતું.
શું લખાયું તું? મેનેજર નહીં,
manager,
manager.
મને.
manager, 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 manager.
manager.
So ભાઈ, હવે ભૂખ લાગી હતી, સાડા ત્રણ વાગ્યા છે. હવે ઘરે જઈને સુવાનું છે અને પેલા વિડીયો એડિટ કરશું. So bye bye, good night, do whatever you want to do man. હા, સાંભળવા જ નહીં દેતા. બટ don't trouble માતા પિતા, ભારત માતા જય જય શ્રી.